વ્યવસાય શિક્ષક અને કોળી સમાજમાંથી આવતા નિમુબેન બાંભણિયા આ વખતે ડોક્ટર ભારતીબેન શિયાળના સ્થાને ભાવનગર લોકસભા બેઠક પરથી ચુનાવ લડશે. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. Nimuben Bambhaniya ભાવનગરમાં ત્રણ ટર્મ કાઉન્સિલર અને મેયર રહ્યા છે. બીજેપીમાં જૂનાગઢના સંગઠન પ્રભારી છે. બે ટર્મ MLA, સાંસદ તરીકે બીજી ટર્મનું પ્રતિનિધિત્વ કરનાર ડોક્ટર ભારતીબેન શિયાળને બદલવાનું નક્કી હોવાથી કોળી સમાજના શિક્ષિત અને સંગઠન સાથે જોડાયેલા નિમુબેન બાંભણિયાની પસંદગી થયેલી છે. નિમુબેન B.Sc. અને B.Ed.નો અભ્યાસ કરેલા છે. તેઓ શિક્ષક પણ રહી ચૂક્યા છે. નિમુબેન તળપદા કોળી સમાજમાંથી આવે છે. તેઓ વર્તમાન સમયમાં ભાવનગરમાં પરિવાર સાથે રહે છે. નિમુબેન વર્ષ 2004થી ભાજપ સાથે જોડાયેલા છે. નિમુબેન બાંભણિયા નગરસેવક તરીકે ત્રણ ટર્મ રહ્યા છે. તેઓ વર્ષ 2005થી 2020 સુધી અને સૌથી વધુ મતની લીડથી ધોધા સર્કલ વોર્ડમાં જીત મેળવી ચૂક્યા છે. નિમુબેન બાંભણિયા ભાવનગર નગરપાલિકાના મેયર તરીકે બે ટર્મ 2015થી 2018 અને 2009થી 2010માં રહી ચૂક્યા છે. ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમમાં 2011થી 2016 દરમિયાન ડાયરેક્ટર પણ રહી ચૂક્યા છે. ભાજપ સાથે જોડાયેલા નિમુબેન બાંભણિયા વર્ષ 2011થી 2013માં ગુજરાત પ્રદેશના ઉપપ્રમુખ પણ રહી ચૂક્યા છે. જે બાદ તેઓ ગુજરાત ભાજપ પ્રદેશ મહિલા મોરચામાં 2013થી 2021 ઉપપ્રમુખ પદે રહી ચૂક્યા છે. ભાવનગર શહેર મહિલા મોરચામાં નિમુબેન વર્ષ 2009થી 2011માં પ્રમુખ રહ્યા છે. સાથે વર્ષ 2008થી 2010માં ભાવનગર શહેર સંગઠનમાં ઉપપ્રમુખ રહી ચૂક્યા છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.